हेलो गाइस, कैसे हो? सब मजा में ही होंगे। अभी हम आए हैं नंदन कुरियर सर्विस में, तो जिगर एंटरप्राइज बस स्टेशन प्लेटफॉर्म सेवन के बाजू में ही है। और अभी हम इस ऑफिस में आए हैं। यहाँ से देश विदेश कहीं भी कुरियर होता है हमारे यहाँ से। और ये कुरियर सर्विस है Tharad bus station, Nandan courier. और आप यहाँ से कहीं भी कुरियर करवा सकते हो। Thank you so much.
આપણું છે શ્રી નંદન કુરિયર સર્વિસ, જે એસટી પાર્સલ છે આપણી પાસે અને કુરિયર પણ છે, જે આપણે સર્વિસ આપીએ છીએ એસટી પાર્સલ બુકિંગની, એક્સપ્રેસ બુકિંગ સર્વિસ અને જેવું કે બેન માટે રાખડીઓની અલગ સુવિધા પણ હોય છે. દેશ વિદેશ પાર્સલ સેવા આપણે ઉપલબ્ધ છે. દેશના વીસ રાજ્ય અને તેરસો આઉટર રાષ્ટ્રીય વ્યાપી નેટવર્ક સાથે કવર તથા પાર્સલ ફાસ્ટ ડિલિવરી માટે ખાસ સુવિધા છે. એસટી પાર્સલ સેવામાં ઉપલબ્ધ છે, જેમ કે યુએસ, ચાઇના, કેનેડા અને અમેરિકા, ન્યુઝીલેન્ડ જેવા ઓલ અધર કન્ટ્રી ઉપર આપણે પણ સર્વિસ આપતા હોય છે. જેમાં વિદેશમાં રહેતા આપણા સગા સંબંધીઓ અને ડોક્યુમેન્ટ અને પાર્સલ જેવા કે મંદિર, મીઠાઈ, કપડાં, વાસણ, અથાણા, મુખવાસ કે મરી મસાલા, ઘરવખરી, હેન્ડીક્રાફ્ટ, ફર્નિચર વગેરે આપણે સંપૂર્ણ જવાબદારી સાથે ડોર ટુ ડોર વિદેશમાં પણ મોકલી આપતા હોય છે. ઓલ ગુજરાતમાં આપણે ડોર ટુ ડોર સર્વિસ આપતા હોય છો. પેકિંગ પણ હોયથી આપણી ઓફિસથી પેકિંગ, વ્યવસ્થિત પેકિંગ પણ કરી આપતા હોય છો. કસ્ટમરને સારી સર્વિસ આપતા હોય છો. જ્યારે પણ કોઈ કસ્ટમરની કમ્પ્લેન કે ફરિયાદ હોય તો એના તુરંત એના ઉપર નિરાકરણ પણ આપણે લાવતા હોય છો અને સારી સર્વિસ આપતા હોય છો. સારું પેકિંગ પણ આપીએ છીએ અને જ્યારે પણ આપણી ઓફિસ ઉપર પાર્સલ આપે તો ઝડપી એમને ડિલિવરી માટે અને કોલ પણ કરીએ છીએ અને ઝડપી ડિલિવરી કરાવવાનો આગ્રહ પણ આપણે રાખીએ છીએ અને કસ્ટમર સાથે સારી વ્યવસ્થિત વાત કરી અને એને આપણે સર્વિસ પૂરી પાડીએ છીએ. તો આજે જ જોડાઓ શ્રીનંદન કુરિયરમાં, પાર્સલ આપણું બુકિંગ કરાવો અને ફાસ્ટ ડિલિવરીનું સુવિધાનો ઉપયોગ લો અને સાથે સાથે શ્રીનંદન કુરિયરમાં જોડાઈ અને આપણી રેગ્યુલર સર્વિસમાં સારા આપણે ટકાવારી અને સાથે ભાવના વ્યાજબી ભાવે પણ બુકિંગ કરી દેવામાં આવશે. તો આપણા શ્રીનંદન કુરિયરની પરિવાર સાથે જોડાઈ અને આપણે સર્વિસનો લાભ લ્યો. કુરિયર કોઈ પણ જગ્યાએ મોકલવું હોય તો અમારો સંપર્ક કરો. અમારું એસટી પાર્સલ ઓફિસ છે જે G S R T C બસ ડેપોની અંદર આવેલી છે. શ્રીનંદન કુરિયર ઓફિસ પ્લેટફોર્મ સાતની બાજુમાં છે અને મોબાઈલ નંબર છે આપણો પંચ્યાસી એકસો અગિયાર એકસઠ જીરો ત્ર્યાસી. એના ઉપર કોલ કરો. કોઈ પણ જગ્યાએ પિકઅપ પણ કરી આપવામાં આવશે અને ડિલિવરી પણ કરી આપવામાં આવશે.